નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. મિત્રો, ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુમાં કેવું રહે છે બજાર. ભાવોની વાત કરીએ તો ગઈકાલે મિત્રો તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નવા જીરુમાં એકતાલીસો એકોતેર રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા સુધી ભાવો બોલાયા હતા. જૂના જીરુમાં વાત કરીએ તો પચીસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયાનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. આવકની વાત કરીએ તો આઠસોથી નવસો બોરી આસપાસ જીરુમાં આવક જોવા મળી રહી છે.
એસી, નેવું, સાડત્રીસ નેવું, સાડત્રીસ એકાસીમાં ભાઈ ગોપી સાડત્રીસ એકાસી.
ભેગું કરી નાખ ને ગોપી આય.
અને આડત્રીસ પચાસ ભાઈ, આડત્રીસ પચાસ ભાઈ,
કાકા આ બાજુ આવતા રહ્યો.
આડત્રીસ પચાસ, હા, સાઠ, સિત્તેર, એસી, નેવું, સાડત્રીસ નેવું, સાડત્રીસ નેવું, આડત્રીસો, આડત્રીસ ભાઈ, દસ, આડત્રીસ એકમાં ભાઈ આશા લેજે આડત્રીસ એક.
આઠસો ને એક રૂપિયાના ભાવો થયા છે, આડત્રીસો ને એક રૂપિયા. મિત્રો જોઈ શકો છો જીરુમાં ભાવ કલો આડત્રીસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
બેયના પચીસો હાલ. પચીસો. હા, તો એના ત્રણ હજાર હાલ.
પચીસો આના હાલ. બાવી એક કરીને ગોપી ગોપી.
ત્યારે આપણને એમ થતું કે આ કોઈ કીધું નહીં હો પાછું, કોઈને કીધું નહીં.
આડત્રીસ પચાસ, સાઠ, સિત્તેર હાલ ભાઈ, એસી, સાડત્રીસ એસી,
તારી ભાઈ દસ ત્રણ રૂપિયા વહી ગયો છે ને.
નેવું, સાડત્રીસ નેવું, આડત્રીસો રૂપિયો, આડત્રીસો દસ, આડત્રીસ દસ હાલ ભાઈ, આડત્રીસ દસ, વીસ, આડત્રીસ ત્રીસ, આડત્રીસ ચાલીસ, પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ એકતાલીસમાં મધુવન બકા આડત્રીસ એકતાલીસ.
ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે, આડત્રીસો ને એકતાલીસ રૂપિયા.
હલો, હું કરું લખું?
જીરું જોઈ શકો છો ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે.
લખું.
વકલ જોઈ શકો આડત્રીસો ને એકતાલીસ રૂપિયાના ભાવો.
આડત્રીસ એક, આડત્રીસ એક, આડત્રીસ એક, આડત્રીસ એકમાં આડત્રીસ એક
મધુરમ અગિયાર બાસકા.
ત્રણ હજાર સાતસો ને એક રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, સાડત્રીસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
આડત્રીસ એક ભાઈ
રોકડું રાખજો, રોકડું.
આડત્રીસ એક
કોણ છે? તમારું કાલ નામ તમે ઝીરો લેતા હતા કે?
સાડત્રીસ પચાસ સાઠ સિત્તેર એસી સાડત્રીસ એસી નેવું સાડત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આડત્રીસ પચાસ સાઠ હા આડત્રીસ સિત્તેર ભાઈ એસી આડત્રીસ એસી આડત્રીસ એકોતેર માં આડત્રીસ એકોતેર
માધવ બોલતો હતો એટલે.
ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. આડત્રીસો એકોતેર રૂપિયા વકલ જોઈ શકો છો. જૂનું જીરું છે મિત્રો, આડત્રીસો ને એકોતેર રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં જૂના જીરામાં ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વીસ ત્રીસ ત્રીસ રૂપિયા જેવો બજાર ખેંચાતું આવી રહ્યું છે જૂના જીરામાં. તેમજ નવા જીરાનો પણ એક વકલ છે, તે પણ હરાજી બતાવીશું આપણને થોડી જ વારમાં.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ભાઈ શું છે એકતાલીસ પચાસ સાઠ એકતાલીસ સિત્તેર એસી નેવું બેતાલીસ દસ વીસ બેતાલીસ વીસ ત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ પચાસ બેતાલીસ પચાસ સાઠ બેતાલીસ સાઠ ભાઈ બેતાલીસ સાઠ બેતાલીસ એકાવન માં ભાઈ મધુવન બેતાલીસ એકાવન મધુવન.
ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા નવું જીરું છે મિત્રો, જોઈ શકો છો. ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા નવા જીરાના ભાવો છે. બેતાલીસો એકસઠ રૂપિયા વકલ જોઈ શકો છો મિત્રો, વકલ સારો છે અને ક્વોલિટીમાં પણ સારું છે. બેતાલીસો ને એકસઠ રૂપિયા, ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા નવું જીરું છે મિત્રો. માઇનોર એવું હવાવાળું દેખાય છે મિત્રો.